નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા, કવાંટ, પાવીજેતપુર, છોટાઉદેપુર તાલુકામાં ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે યુવાધનમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકાના બસો દસ ગામોમાંથી પતંગ રસિયાઓ નસવાડીના બજારોમાં પતંગની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. પતંગ દોરામાં આ વર્ષે વીસ ટકા જેટલો ભાવ વધારો હોવા છતાંય ધૂમ ઘરાકી નીકળી છે. આ વર્ષે હવામાન વિભાગે પવન સારો રહેવાનો હોવાની આગાહી કરતા પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં કરોડો રૂપિયાના પતંગ દોરાનો વેપાર, જ્યારે ઉત્તરાયણના પર્વને લઈને ઊંધિયા જલેબીનું વેચાણ કરનાર વેપારીઓ ઊંધિયું બનાવવાની તૈયારીમાં લાગી ગયા છે.
નેવુંનો પંજો આવે. હા.
હવે બસો ને દસ ગામમાંથી લોકો ખરીદી કરવાની નસવાડી તાલુકા મથક છે, ત્યાં બધા આવે છે અને આ વર્ષે સારી ઘરાકી છે. મોંઘવારી જેવું કોઈકને નડતું નથી. યુવાધન ભારે ઉત્સાહમાં છે. પવન પવન સારો રહેવાને કારણે આ વર્ષે ઘરાકી પણ સારી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી સારી ઘરાકી દેખાય છે બજારમાં.
આ વખતે
મોંઘવારી છે છતાં પણ લોકો યુવાધનની અંદર ઉત્સાહ એટલો છે કે આ તહેવારની અંદર મોંઘવારી જેવું કોઈકને નડતું નથી. સંજય ડબગર.
પચાસ વર્ષથી વેપાર કરીએ છીએ. નસવાડી તાલુકાના બસો બાર ગામો છે. બસો બાર ગામના લોકો અહીં નસવાડીમાં પતંગ દોરાની ખરીદી કરવા માટે આવે છે. છેલ્લા ત્રણ દિવસથી ઘરાકી સારામાં સારી છે અને લોકો ઘરાકની અંદર જે ચાઇનીઝ દોરાની જે એ હતી એ સરકાર દ્વારા સારી રેડ પાડવામાં આવી છે, તો લોકો કોટનના દોરા લઈ જાય છે અને બરેલીના ઘસેલા દોરા લઈ જાય છે. જે મારે ત્યાં બહુ લોકો પહેલી તારીખથી જ આવી જાય છે, દસ દિવસ એડવાન્સ બુકિંગ કરાવીને જાય છે કે બરેલીના જ અમારે દોરા જોઈએ. એના માટે ઘરાકી સારામાં સારી છે. મોંઘવારી ગયા વર્ષ કરતાં દસ ટકાનો વધારો છે. દર વર્ષે દરેક સિઝનમાં મોંઘવારી તો હોય છે જ.
એટલે આ મોંઘવારીનો માર જે આ યુવા
ના, યુવાધનને તો બસ શોખ છે એક પતંગનો, દોરા પતંગનો, એ લોકો લે છે જ. તો આકાશ ડબગર.
અંદર નવસાદમાંથી આવે છે દોરો લેવા આપણે છોકરા માટે. મોંઘવારી એમ થોડી થોડી વધારે છે, પણ ઉત્તરાયણ માટે તો લેવું પડે છોકરાઓને. નાનો તહેવાર છે એટલે મોંઘું તો મોંઘું, પણ અમારે ખરીદી કરવું પડે.